બે હજાર ચોવીસના ઉપક્રમે GMERS વડનગર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા દ્વારા GMERS મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ વડનગરના સહયોગથી હોસ્પિટલ ખાતે બારમો રક્તદાન કેમ્પ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર ઓમ પ્રકાશે બ્લડ ડોનેશન કેમ્પમાં પ્રેરક હાજરી આપી અને રક્તદાતાઓનું બહુમાન કર્યું હતું તેમજ તેમને બિરદાવ્યા હતા. કલેક્ટર એમ નાગરાજન બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાતમાં રક્તદાતાઓને બિરદાવતા આ અમૂલ્ય મહાદાન રક્તદાનમાં આપેલા યોગદાન માટે સૌનો આભાર પણ માન્યો હતો. રક્તની અછત નિવારણના ઉદ્દેશ સાથે રક્તદાન કેમ્પની અનોખી પહેલ. ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટર એમ નાગરાજનના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બાળમરણ અને માતા મરણમાં ઘટાડો થાય તે માટે વડનગરની આજુબાજુના અંતરિયાળ વિસ્તારમાં રક્તની અછત નિવારણના ઉદ્દેશ સાથે રક્તદાન કેમ્પની અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. GMERS મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ વડનગરના સહયોગથી દર મહિનાના ત્રીજા શુક્રવારે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત બારમા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. બારમા રક્તદાન કેમ્પમાં ત્રીસ બોટલો રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. સત્તર ફેબ્રુઆરીથી દર મહિનાના ત્રીજા શુક્રવારે રક્તદાન કેમ્પ યોજાય છે. જિલ્લા કલેક્ટરની પ્રેરણાથી વડનગર ખાતે સત્તર ફેબ્રુઆરીથી દર મહિનાના ત્રીજા શુક્રવારે રક્તદાન કેમ્પ યોજાઈ રહ્યા છે. સત્તર ફેબ્રુઆરી અને સત્તર સપ્ટેમ્બરના રોજ જિલ્લા કલેક્ટર એમ નાગરાજને રક્તદાન કરી રક્તદાતાઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર ઓમ પ્રકાશે રક્તદાન કેમ્પની કામગીરીને બિરદાવી માનવતાનું ઉત્તમ કાર્ય થઈ રહ્યું હોવાનું જણાવ્યું હતું.